જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જઈશો. મારા બ્લોગ જોતા એ બધા મજામાં જ હોય. તો આપણે જો વારી છે તુવેરમાં પાણી, પાણી વારી છે પાણી. આપણો ફાવડો, આપણે જો ખાટલો નાખીને ટેસ્ટી બેઠા છે. આપણે નીંદર કરતા હતા. નાખવું જો પચીસ મિનિટે પૂગે તો પચીસ મિનિટે જ આપણે વારવાનું હોય, એટલા માટે આપણે બેઠા છીએ અહીંયા ખાટલા માથે. હેઠું બેહવું તો આપણે ફાવે નહીં, યુટ્યુબર રહ્યા એટલે. ખાલી ખાલી કોમેડી કરું છું. બધા કન્ટિન્યુ બ્લોકમાં બના રહેજો. મારો વીડિયો જોતા હોય એને સારો લાગે કે નહીં કોમેન્ટમાં જણાવી દેજો. મારો વીડિયો તો જો સારો જ હશે, મને તો ખબર ના હોય, તમે કહો તો ખબર પડે ને હું સારો બનાવું કે નહીં. તો આપણે જો સાંયે બેઠા છે, આમ બધે તડકો છે, સાંયે જ બેહવું પડે. નારિયેળી છે જો, એના સાંયે બેઠા છે. તુવેરે આપણે મસ્તીની થઈ ગઈ છે ફાલ. હાલો તમને ફાલ બતાવું, જોઈ લ્યો મિત્રો ફાલ. ફાલ હે એક નંબર જો, જોઈ લ્યો ભેગી થઈ ગઈ હો. અમારા જેટલી તો તુવેર, મારાથી તો ઊંચી, હું તો દેખાતોય નથી. જોવો જોવો નીચે તો આમ જો. તો ફાઇનલી મિત્રો આપણે બધી તુવેર બતાવી દઈએ. આમ જોવો તમે, આમાં આપણે ગીત કરીને મેલશું. આપણે જો તુવેર નીકળશે, હલર હાલતું હોય છે ત્યારે પણ આપણે બ્લોગ બનાવશું. જેમ કે આપણે માંડવીનો બનાવ્યો તો આપણે વઢાતી હશે ને ત્યારે પણ બનાવશું. હું અત્યારથી કહી દઉં છું તમને. આપણે હવે બે ત્રણ દીમાં અડદ વાઢવાના, ત્યારે પણ આપણે બ્લોગ બનાવશું. એ બ્લોગ પણ જોઈ રાખજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને સપોર્ટની જરૂર છે તો સપોર્ટ કરજો મારા વાલા. હવે આપણે જો પાણી નાખું પૂગી જાય એટલે વારીને પછી આપણે બીજા નાકામાં એમ કરતા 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 સેઠ વાં પુગાડવાનું હોય. જો વાં જ્યાં છેલ્લે પુગાડવાનું હોય સેઠ.
અહીંયા પૂગી જાય પછી આપણે હાવ નવરા. તો તો બે દી તો એ બે દી જ નહીં પણ કાલ પી રહે હજી અવા ટાણે. ત્યાં લગર તો ના પી ને હેલી વાત નથી યાર ખેતી કરવી. ખેતી કરતા હોય ને એને ખબર હોય કે કેમ ખેતી થાય છે. આપણે જો સાંઈ મસ્તીના બેઠા છીએ અને તડકો એમ જામ્યો છે. હવે શિયાળો જરા જરા બતાવે હે, બહુ તડકો નથી લાગતો, નકર તો માથું ફાડ નાખે આપણું. અહીંયા બેઠા ને હવે તેતર સાંઈ તેતર સાંઈ બેહવાય ના દે. હા, જો તેતર સાંઈઓ એટલે એ કોને કોને ખબર પડે એ કોમેન્ટમાં જણાવી દેજો. તેતર સાંઈઓ એટલે કે બધા કોમેન્ટમાં જણાવી દેજો. મને તો જો એકચ્યુઅલી ખબર જ છે. હાલો ને કોમેન્ટ નથી કરવી, જણાવી દઉં. આ ક્યાંક છાંયો હોય અને ક્યાંક આપણે આ ક્યાંક ક્યાંક તડકો હોય ને એને તેતર છાંયો અમારી ભાષામાં કહે. તમારી ભાષામાં શું કહે કોમેન્ટમાં જણાવી દેજો. બસ હાલો, તમારી ભાષામાં શું કહે ને એને કોમેન્ટમાં જણાવી દેજો. અને આપણે તુવેરમાં ફાલ કેવો છે એ પણ આપણે તમે કોમેન્ટમાં જણાવી દેજો. તુવેર આપણી મસ્તીની ઊભી છે, જોઈ લ્યો. આપણે જો ઓલા નાકામાં પાણી જશે, જો ઓલા નાકામાં વાર વારે ના નાકામાં મારવાનું છે. તો મારા બ્લોગ બધા જોતા રહેજો, સબસ્ક્રાઈબ ના કર્યો સબસ્ક્રાઈબર ના કરી લેજો. અને આપણું વેકરી ગામ જવું છે તમારે. આમ જો આ બધાના કપા કેવા તળડી ગયા, જુઓ ફૂલે ફૂલ પાકી ગયા છે. જુઓ આપણું અહીંયા નહીં દેખાય, ઝાડ આડું આવે છે ઝાડ. આપણે આ બધાના કપા લીલોતરી કેવી મસ્તીની છે. અને આપણે જો ખાટલો નાખીને બેઠા હોય, હા હા હા, લોકેશન એક નંબર છે, મજા આવે એવું લોકેશન છે મારા ભાઈ. મને બહુ એડિટ ને એવું કરતા નથી આવડતું. ચાર પાંચ બ્લોગ મેલેલા છે એકચ્યુઅલી, એમાં નથી એડિટ કરતા આવડતું. તો મને એડિટ કરતા બધા સપોર્ટ કરજો થોડો થોડો, એટલે હું એ એડિટ કરતા શીખી જાઉં. બ્લોગ કેવા મસ્તીના બનતા હોય તો કોમેન્ટ કરી દેજો. અને એડિટ કરતા નથી ફાવતું એટલે બહુ તો જો સારા બનતા નહીં હોય તો એ પછી તમારી માથે હોય. તમે મારી એક ચેનલ છે તો એને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દેજો મારા વાલા, અને સપોર્ટની જરૂર છે. અને હવે આપણે બ્લોકને એન્ડ આપી દઈએ, કારણ કે હવે આપણે બ્લોકને બહુ લાંબો નથી કરવો. તો જય માતાજી, જય દ્વારકાધીશ. તો મળીએ આપણે ફરી એક નવા બ્લોકમાં. તો બધાને બાય બાય.